નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે આપણો વિષય છે તે છે વાસ્તુશાસ્ત્ર. વાસ્તુશાસ્ત્ર વિશે જો આપણે વિશેષ ચર્ચા કરીએ તો વાસ્તુશાસ્ત્ર એટલે કે જેમાં તે શબ્દ છે વાસ્તુ, તેનો મતલબ થાય છે કે વાસ એટલે કે રહેવું અને તું એટલે યોગ્ય ગોઠવણ. આપણું જે પંચમહાભૂતોથી આ શરીર બનેલું છે અને આપણા જે આ પંચ તત્વ છે તે પંચ તત્વને અનુરૂપ એટલે કે આકાશ, જળ, અગ્નિ, વાયુ, પૃથ્વી, આ દરેકે દરેક તત્વનું એક બેલેન્સ આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું હોય છે. વાસ્તુશાસ્ત્ર આપણને આ પંચ તત્વનું બેલેન્સ જ સમજાવે છે અને જો એના અનુરૂપ આપણે આપણું જીવન નિર્વાહ કરીએ છીએ તો પણ આપણા જીવનમાં ખૂબ જ યોગ્ય અને ખૂબ જ સારી રીતે સકારાત્મક ફેરફારો આવે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘણા ખરા દોષો એવા હોય છે કે જેના કારણે વ્યક્તિને પોતાના સફળતાના દ્વાર રોકાઈ જાય છે, વ્યક્તિ કરિયરમાં આગળ નથી વધી શકતો, વ્યક્તિના દાંપત્ય જીવનમાં કેટલીક તકલીફો આવી જાય છે, સાથે સાથે વ્યક્તિના જીવનમાં ધનની કમી રહે છે, તેના ઘરમાં ધન પ્રાપ્તિ નથી થતી, અલગ અલગ રોગો આવી પડે છે, ત્યારે વ્યક્તિ નિરાશ થઈ જાય છે. અનેક ઉપાયો કરવા છતાં પણ વ્યક્તિને રસ્તો નથી મળતો, ત્યારે એકમાત્ર સચોટ વાસ્તુશાસ્ત્રના ઉપાયો કરીને પણ વ્યક્તિ પોતાના જીવનમાં ખૂબ જ સારા એવા સકારાત્મક ફેરફારો લાવી શકે છે. જો તેના વિશે આપણે વાત કરીએ તો જે સર્વપ્રથમ હું વાત કરીશ કે પૂર્વ દિશાની. પૂર્વ દિશા જે સૂર્યની દિશા છે, જે દિશામાં ઉગતો સૂરજ ઉગે છે, એટલે કે તમારા જીવનના દરેક દિવસની શરૂઆત જ્યારે આપણે પૂર્વ દિશા તરફથી કરીએ છીએ તો આપણા જીવનમાં સકારાત્મકતા ફાયદો આપે છે. પૂર્વ દિશામાં તમારે સૂર્યદેવની એક ખૂબ જ સુંદર ઉગતી અને ખૂબ જ તેજોમય અને હસતી હોય તેવી જો તમે એક પ્રકૃતિવાળું ચિત્ર અથવા તો સૂર્યદેવની તાંબાની મૂર્તિ પણ તમે તે પૂર્વ દિશામાં લગાવો છો તો પણ તમારા જીવનમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. આગળ વાત કરીએ પશ્ચિમ દિશાની. પશ્ચિમ દિશા જે છે તેને આપણે કહી શકાય કે આ દિશામાં તમે જે પણ મૂકશો તે બમણું થશે, એટલે કે આ દિશા વરુણ દેવની દિશા છે અને શનિ ગ્રહ તેના ઉપર નિર્ધારિત કરે છે. માટે આ દિશા આગળ તમે એનો જો સુવ્યવસ્થિત લાભ લેવા માંગતા હોય તો તમારે તમારા ઘરનું કોઈ પણ પ્રકારનું લોકર છે જેમાં તમે પૈસા મૂકો છો તેને તમારે વેસ્ટ ડિરેક્શનમાં મૂકવું જોઈએ, અથવા તો જે સાઉથ અને વેસ્ટ એટલે કે સાઉથ વેસ્ટ ડિરેક્શનમાં પણ તમે તમારા ઘરની તિજોરી મૂકો છો તો પણ એક સ્ટેબિલિટી લાઈફમાં આવે છે, તમારા જે પૈસા છે તેમાં તમને વધતા જોવા મળે છે. માટે એવું કહેવાય છે કે જે આ પશ્ચિમ દિશા છે ત્યાં આગળ તમારે હંમેશા સફેદ રંગ રાખવો જોઈએ.
કોઈ પણ પ્રકારે ત્યાં આગળ કોઈ પણ ડાર્ક કલર કે બીજા કલરો ન કરવા, કારણ કે વાસ્તુશાસ્ત્ર મુજબ જ્યારે સફેદ રંગ તમે ઘરમાં કરો છો તો તે કલરને લગતા દરેક પ્રકારના વાસ્તુના દોષને દૂર કરે છે. આગળ વાત કરીએ આપણે જ્યારે ઉત્તર દિશાની, તમારે તમારા ઘરની ઉત્તર દિશામાં જે જળ તત્વની દિશા છે ત્યાં આગળ કોઈ પણ પ્રકારે કોઈ પણ એવી ઘરનો ખરાબ કચરો કે નકામો સામાન ન રાખવો, તે દિશાને ખૂબ જ હલકી રાખવી અથવા તો ત્યાં આગળ તમારે પાણીનું સ્થાન પણ બનાવી શકાય છે. તે સાથે જે આપણા ઘોડા હોય છે, જે સાત ઘોડાનું ચિત્ર ઘણાને થતું હોય છે કે કઈ દિશામાં લગાવવું, તો ઉત્તર દિશામાં સફેદ ઘોડાનું ચિત્ર લગાવવું પણ તે લોકો માટે ખૂબ જ શુભ રહે છે. જ્યારે દક્ષિણ દિશાની વાત કરવામાં આવે છે તો તમારે તમારા ઘરના પ્રોટેક્શન માટે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી ના રહે તે માટે તમે તે જગ્યાએ પણ એક પંચમુખી હનુમાનજીનો ફોટો લગાવી શકો છો, અથવા તો તમે ત્યાં આગળ કોઈ પણ પ્રકારે કોઈ પણ એક હાથી છે જે ખૂબ જ વજનદાર હાથી છે તેની પણ મૂર્તિ તમે જો સાઉથ ડિરેક્શનમાં મૂકો છો તો પણ તમને સમાજમાં માન સન્માન, તમારી જે સોશિયલ કનેક્ટિવિટી છે, તમારા જે વ્યવહારો છે તેમાં તમને ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. સાથે સાથે તમારું જે કામ છે તે પણ તમને ખૂબ જ સારા હોદ્દા ઉપર લઈ જાય છે અને કામમાં પણ તમે સારી પ્રગતિ કરી શકો છો. આગળ જ્યારે વાત કરીએ તો હંમેશા ઘરના મુખ્ય દ્વારને ખૂબ જ સ્વસ્થ અને સુંદર રાખવું. તે જગ્યાએ તમારે ઘરના મુખ્ય દ્વાર ઉપર નિયમિત રૂપે કુમકુમનો સ્વસ્તિક કરો છો તો પણ વાસ્તુને લગતા તમામ દોષો દૂર થાય છે. આગળ જ્યારે આપણે વાત કરીએ તો જે સાઉથ વેસ્ટ ડિરેક્શન છે ત્યાં આગળ તમે તમારા ઘરની જે વજનદાર વસ્તુઓ છે અને ખાસ કરીને માસ્ટર બેડરૂમ જો તમારો ત્યાં બનેલો છે તો પણ તે વાસ્તુનો દોષ દૂર કરે છે, કારણ કે ત્યાં સૌથી સારી દિશા માનવામાં આવે છે. તે દિશા ઉપર તમે તમારા ઘરની વજનદાર તિજોરી પણ મૂકી શકો છો. આગળ જ્યારે આપણે વાત કરીએ સાઉથ ઈસ્ટ ડિરેક્શનની, એટલે કે અગ્નિ તત્વની જે દિશા છે તે દિશામાં તમારે નિયમિત રૂપે સાંજે માતા લક્ષ્મીજીનો કમળમાં બિરાજમાન હાથી સાથેનો ફોટો સાઉથ ઈસ્ટ ડિરેક્શનમાં લગાવી નિયમિતપણે માતા લક્ષ્મીજીને ઘીનો દીવો કરીને તેમના મંત્રોચ્ચાર કરો છો તો પણ તમારા ઘરમાં જે અષ્ટ પ્રકારની લક્ષ્મી છે તે બિરાજમાન થાય છે. અંતિમ જે આપણે ખૂણાની વાત કરીએ છીએ જે વાયવ્ય ખૂણો છે અને જે છે નોર્થ વેસ્ટ ડિરેક્શન છે. આ ડિરેક્શન જે છે તેમાં એવું કહેવામાં આવે છે કે જે પશ્ચિમ દિશા છે અને જે છે ઉત્તર દિશા છે તેની વચ્ચેની જે જે જગ્યા છે તેને નોર્થ વેસ્ટ ડિરેક્શન કહેવામાં આવે છે. આ જગ્યા ઉપર તમારે વધારે પડતું કોઈ પણ વજન ન મૂકવું જોઈએ. આ જગ્યાને તમે તમારી દીકરીઓનો રૂમ પણ બનાવી શકો છો. કોઈ પણ જે નવપરિણીત યુગલ છે તેના માટે પણ આ રૂમ ખૂબ જ સારો માનવામાં આવે છે.
વિશેષ ઉપાયની જ્યારે આપણે આગળ વાત કરીએ કે તમને એવું લાગે છે કે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી છે, તમને વારંવાર કોઈક ને કોઈક તકલીફનો સામનો કરવો પડે છે, તો તમારે નિયમિત રૂપે ફટકડી અને મીઠું નાખીને ઘરમાં પોચું લગાવવું જોઈએ. ગુરુવારનો દિવસ છોડીને અઠવાડિયાના બાકીના દિવસોમાં નિયમિત રૂપે આ ઉપાય કરવાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે. સાથે સાથે જે કપૂર આવે છે તે કપૂરને ઘરના દરેક ખૂણામાં તમારે મૂકી દેવાનું છે અને જ્યારે આ કપૂર ઓગળી જાય છે ત્યારે તમે નવું કપૂર મૂકી શકો છો. તો આવી રીતે પણ તમારા ઘરનો વાસ્તુ દોષ દૂર થાય છે. અને તેની સાથે સાથે તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારનો કંકાશ રહેતો હોય, કોઈ પણ પ્રકારની તકલીફો રહેતી હોય, રોગ રહેતા હોય, તો પણ તેની સાથે તે દૂર થાય છે. આગળ જ્યારે વાત કરવામાં આવે તો વાસ્તુ દોષ જે રંગો દ્વારા ઉત્પન્ન થાય છે તેને દૂર કરવા માટે તમે સંપૂર્ણપણે સફેદ રંગનો ઉપયોગ કરો છો તો પણ રંગો દ્વારા કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ ઉત્પન્ન નથી થતો. ઘણીવાર આપણે ઘરના મુખ્ય દરવાજા આગળ બહારની તરફ ગણેશજીને બિરાજમાન ઘણા લોકો કરતા હોય છે, તો આ વસ્તુનું ધ્યાન રાખવું કે હંમેશા ગણેશજીને તમારે તમારા ઘરની અંદરની તરફ બિરાજમાન કરવા, તો એ તમારા માટે શુભ પરિણામ. તમે પાંચ લવિંગ અને બે કપૂર લઈને રોજ સાંજના સમયે મુખ દ્વારા આગળ જો તમે પ્રગટાવો છો તો પણ તમારા ઘરમાં એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. અને જ્યારે રોજ નિયમિત રૂપે તમે તમારા ઘરમાં શંખ ફૂંકો છો તો પણ એક પોઝિટિવિટી એટલે કે સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ફેલાય છે. તો આ સાથે જે વાસ્તુના વિશેષ ઉપાયો વિશે મેં ચર્ચા કરી છે તે વિશેષ ઉપાયો કરીને તમે પણ તમારા ઘરના વાસ્તુને યોગ્ય બનાવશો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.